Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ હિલ મેમોરિયલ સ્કૂલમાં આરાધના ભજન મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ હિલ મેમોરિયલ સ્કૂલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આરાધના ભજન મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આરાધના ભજન મંડળ હંમેશા સેવાકીય કાર્ય કરતું આવ્યું છે.
હું મનોજ રામચંદાની, લાયન્સ ક્લબ બ્લડ સેન્ટરમાંથી કોઓર્ડિનેટર. આ આખું આયોજન અમે બ્લડ ડોનેશન કેમ્પ તરફથી આયોજન કરવામાં આવ્યું છે અને આનો પૂરો શ્રેય અત્યારે હાલમાં અમે આરાધના ભજન મંડળને, સર્વ ગ્રુપને આપી રહ્યા છીએ, લાયન્સ ક્લબના સ્ટાફને આપી રહ્યા છીએ, જેના આયોજનથી આ કેમ્પનું જેટલું બી ડોનેશન થશે એ ઘણા ખૂબ ગરીબ દર્દીઓને સારવાર માટે કામ લાગશે એવી અમે
આજે અહીંયા હિલ મેમોરિયલ સ્કૂલમાં આરાધના ભજન મંડળ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એ લોકો વર્ષોથી, એટલે કે નાનપણથી આવું એક ભજન મંડળ બનાવ્યું અને દરેકમાં પ્રભુના નામ લઈ અને સેવાના કાર્યમાં જ એ લોકો આગળ વધે છે. કોઈ બી સિંગલ વ્યક્તિને બી એ લોકો સેવા આપવા જાય છે. દફન વિધિનું કામ હોય, જમાડવાનું કામ હોય, બ્લડનું કામ હોય, તે આરાધના ભજન મંડળ. અને જ્યારે ભજન મંડળીની એટલે પ્રભુના ભજનો ગાવાના ત્યારે દૂર દૂર સુધી એ લોકો જાય છે અને આ રીતે સેવાનું કામ કરે છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે જન સેવા એ જ પ્રભુ સેવા છે અને એ કામ આરાધના ભજન મંડળ કરે છે અને ખૂબ સારું કામ કરે છે.